એક બહુ નાનકડો પ્રસંગ મને એક મારે એક નાનકડી કવિતા અને એક પ્રસંગ તમને કહીએ પછી વાણીને વિરામ આપો દેવાજભાઈ ભમરની આ કવિતા છે કે દેશભક્તિ માણસને ક્યાં લઈ જાય દેશભક્તિ માણસને કઈ હદ સુધી ચાહે દેવાજભાઈ ભમરે લખ્યું ગયું કે કસુંબલ રંગત ચોડ લાલ જગત ક્યાંથી લાવું

પણ એના આખા જીવ હાટે માથા ધરી દે એવી આખી પંગત ક્યાંથી લાવું અને સુખદેવ ભગતસિંહ ચંદ્રશેખર રાજગુરુ આઝાદ આપણો સુખદેવ ભગતસિંહ ચંદ્રશેખર રાજગુરુ અને આઝાદ હું સતત આવો બે નમૂન ફાલ ક્યાંથી લાવું હું આઝાદ ક્યાંથી લાવું હું ભગત ક્યાંથી લાવું સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ એક ભાંગલી ટૂટલી નિહારમાં બહુ ગરીબ છોકરા નિશાળે ભણવા બેઠા એટલે સાહેબ છે એક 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 પછી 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 છોકરા ને પ્રશ્ન પૂછતા જાય કે બેટા તિરંગામાં કલર કેટલા છોકરા એની જવાબ દેતા જાય કોઈ એક કીએ કોક બે કીએ થાતા થાતા કોઈ એમ કીધું કે સાહેબ આપણા તિરંગામાં ત્રણ કલર સાહેબ કે તારી ભૂલ થતી હોય છે બેસી જાય બીજા કોક ને પૂછ્યો કે ભાઈ કેટલા કલર સાહેબ ચાર કલર કે બોલ કયા કયા કેસરી ગણાવે સફેદ ગણાવે લીલો ગણાવે અશોક ચક્ર નો ગણાવી દે પણ છેલ્લી પાટલી એક છ હાથ વર નો છોકરો છે એ પાટલી ઉપર માથું રાખી અને ઊંધું કાલી બેઠો તો માસ્તરે ન્યા જઈને પૂછ્યું તને સંભળાતું નથી કે મારો સવાલ તારા સુધી પહોંચતો નથી તું ગુજરાતી ભાષાને સમજતો નથી કાલ ચેકિંગ આવવાનું છે આનો આ સવાલ તને પૂછે ને તય નહીં તને નહીં આવડે તો બોકા તું મારી નોકરી ખાઈ જાય શીખ મૂર્ખા હું તને શિખવાડવા આવ્યો છું આ દેશનો એક શિક્ષક આ દેશના એક બાળકને ખીજાઈ ઠપકો આપે અને શીખવાડ તો તો તારે આ શીખવું જોશે છોકરાએ પાટલી ઉપરથી આમ આંખ વધાર કરી અને માસ્તર સામે ટગર ટગર જોયા કરે કે મોટામાં જીભ નથી કેમ બોલતો નથી બહુ ખખડા પછી આ દેશનો હાતાઠ વરહનો એક છોકરો બોલ્યો તો કે સાહેબ તિરંગામાં પાંચ કલર હોય એટલે સાહેબે એક ઝાપટ મારી લીધી તને ખબર નથી પડતી કે તિરંગામાં પાંચ કલર હોય બોલ કેટલા કલર હોય કે પાંચ કલર હોય ત્રણ વાર પૂછ્યું છોકરો એક નો બે નો થાય એટલે સાહેબ આગળ લઈ ગયા અને બધાય છોકરાઓની આગળ ઊભા રાખી અને પૂછ્યું હવે ગણાવ કયા કયા કલર આ દેશની ધરોહર જેના માથે છે આ આ દીકરાએ દેશના એક જવાબ દીધો એ જવાબ તમે સાંભળજો સાહેબ હું નાનો હતો મારા બાપુ આર્મીમાં નોકરી કરતા હતા હું એક જ ભાઈ છું મારે એક મારી નાનકડી બેન છે સાહેબ આખા એ જગતના તમે તમામે સંબંધોને એક બાજુ રાખી દો અને આપણા ઘરમાં બેઠેલી બેન ના વાલ ને એક બાજુ રાખી દીધું બે તોલામાં તમે મૂકો એટલે બેન વાળું તોલું નમી હોય કારણ કે મનોહર અને તું દેન જેવી મમતાળી મને બેહદ વાલી બેન સાહેબ હો અને મારી બેન બે ફળિયામાં રમતા હતા બાળપણનું તો તત્વ એવું છે ને દાદે એટલે લખ્યું કે ઠાકર મંદિર કેરી જાલરે ન અંબાવું તોય રોજ વગાડવાને જાતો આપણે નાના હતા થઈ આપણે ઝાલરે વગાડી નતા હકતા અહીંયા હકતા આપણે અહીંયા હકતા પણ છતાંય દાદકીય ઠાકર મંદિર કેરી તોય વગાડવા ને જાતો આજ થઈ ગયો છું એવડો મોટો ઘઉં મંદિર નથી હમાતો હવે આપણે મંદિર માં નથી હમાતા અને કોતરી થી એક એક લીટ ને સમજો ને તમે ગુજરાતી બધા સમજો તો છો ને આ તો આમ ડોકું ડગાવજો એટલે મને ખબર પડે આ મારો કોન્ફિડન્સ લો થઈ જાય કે કોતરી હતી એક એક ઈટ ને અમે અને ગયડું તું એક એક નળિયું ઢેલી ને ડાયરે ઠોટ થઈ બેઠો બાપુ આજ મુજ અબોલ મારું ફળ્યું અને હાવ ખૂણામાં ખોટુકલો હંતાય ખોટુકા આપણે હંતાઈ જાય અને હાવકલી કરીએ ને આપણી માં હોય ને બીવડાવતા હોય માં હું ભૂત થાવ હું તને બીવડાવી દઉં કે ખૂણામાં ખોટુકલો હંતાય અને હાવકલી કરી હું મારી માને બીવડાવતો દાદ આજ હંતાણો છું અંદરથી એવો હવે હું દુનિયાને નથી દેખાતો ઠાકર મંદિર કેરી ઝાલરે ન અંબાવ તો નિર્દોષ નથી સાહેબ હું અને મારી બેન ભાઈ ફળિયામાં રમતા અમે એટલા રૂપિયા વાળા નથી કે મોંઘા મોંઘા રમકડા લઈ હકી અમે એટલા રૂપિયા વાળા નથી સાહેબ કે આ રોજ નવા લુગડા પહેરી હકી મારી બેન નું તૂટેલું ફ્રોક હતું અમારો દડો વાઇડમાં વયો ગયો હતો હું અને મારી બેન ભાઈ દડો ગોતતા હતા તા આઠ ગાડીઓ અમારા અમારા ઘર બાજુ આવી સાહેબ હું મારી બેનને દેખાડતો હતો કે જો બેન કલર કલર ની ગાડીઓ આવી એ ગાડીમાંથી એક માણસ ઉતરે બે ઉતરે વર્દી પેલા પહેરેલા સાહેબ આર્મીના એક હાતાઠ વરહનો છોકરો એની આખે દીધી દીખેલી એની નજરે જોયેલી કહાની આઈએ એના માસ્તરને એના સાહેબને સંભળાવે છે સાહેબ કે એ ઉતરાય એમાંથી મારી બેન હળી કાઢીએ ને અહીંયા જોવાવાઈ ગઈ પણ હાથમાં બંદૂકો હતી સાહેબ મારી બેન બી ગઈ પાછી મારી પાસે આવીને મને ગઈ એક એવું તત્વ મારી લખેલી એક હતી તો નહીં પણ એ ફીલ હતું દીકરી વિદાય થાય એની એક વસ્તુ હોય ને તો તમને ઘરમાં અડવા દે તમે એમ કહો કે આ છે એ કે મારું છે એનો મોબાઈલ તમને અડવા નો દે કે મારો છે તમારા ઘરમાં કઈ પણ વસ્તુ આવે એ અડધો અડધો ભાગ પડાવે પણ હતર અઢાર કે વીસ બાવીસ વર્ષે ઈના એ દીકરી ઉપર જઈ ઘૂંઘટ પહેરાવી દેવામાં આવે જઈ ઘરતોડામાં આવી જાય તો એક હજાર વાર કદાચ ઘરમાં કુદીને રખડતી હોય ફરતી હોય પણ તેથી દાદકી એને ડુંગર જેવડો ઉમરો લાગ્યો એને માંડરે ઓળંગ્યો એક પુરુષ કઈ વૃદ્ધ થતો હોય એની મને ખબર નથી સાયન્ટિફિકલી એના જે પણ રીઝન હોય એના જે પણ કારણ હોય બોડીમાં કયા ચેન્જીસ થતા હોય એ ખબર નથી પણ લોકસાહિત ના દ્રષ્ટિકોણથી મેં એક કરેલો અભ્યાસ છે કે એક પુરુષ એની દીકરીને જઈ વડાવવામાં આવે અને વિદાય વખતે એ દીકરી છે એ બાપની ડોકમાં આકડિયા નાખી જાય અને પછી કોઈ બે ચાર સમજણા માણસ કે વડી લાવીને એને નોખા પાડતા હોય એ દીકરીને એ દીકરીના વિખોડિયા છે એ બાપની દાઢી ઉપર ફરે તો એ પુરુષ છાડો ન રહી શકે પણ એ ફરતા ફરતા એ દીકરીના હાથના નિશાન બાપની દાઢી ઉપર થાય ને તો એ પુરુષ એ વૃદ્ધ થઈ જતો હોય છે તો એ પહેલી વાર એને એવી અનુભૂતિ થાય કે હવે હું મોટો થઈ ગયો છું

કેવડી ત્રેવડ કેવડી તાકાત કે એને એને ઉપમા તો જોવાય પી કે એક હજાર વાર અહીં બેઠેલી હરેક દીકરી હરેક બેન હરેક માં એક હજાર વાર તમે તમારા ઘરમાં આવતા છો તમારા ઘરેથી બહાર જતા છો પણ ઘૂંઘટ પહેરાવીને તમને તમારા ઘરના એક ખૂણામાં બેસાડી દેવામાં આવે ભાનેતર ઓઢાવી અને પછી મંડપ માંથી અવાજ આવે કન્યા પધરાવો સાવધાન અને એ પછી પહેલી વાર જઈ એને ઉમરાને ઓળંગવાનો થાય ત્યાં દાદ કે ડુંગર જેવડો બી ગઈ ડરી ગઈ રોવા માંડી આવી પછી મેં મારી બેન ને સમજાવી બેન આપણા બાપુ એ તારાટું થઈ અને રમકડું મોકલું હોય છે રોતી રોતી મારી બેન પાછી છાની રહી ગઈ અમે હળી કાઢીએ ને ગયા તો સાહેબ એ આવેલી મોટરમાંથી આવેલી ગાડીમાંથી એક મોટી લાકડાની કોફી લાકડાની પેટીને ઉતારવામાં આવી હું તો રાજીના રેડ થઈ ગયો અડી કાઢી અને મારી માને બોલાય આવ્યો કે મા બાપુએ કંઈક રમકડું મોકલ્યું છે આર્મીમાં નોકરી કરતો મારો બાપ સાહેબ જાય છેલ્લે ગયો તો એ મારી બેનને કેતો ગયો તો હું તારા હાથું ઢગલો એક રમકડા લઈ આવી હું એ જોઈને રાજી થઈ ગયો કે મારા બાપુએ રમકડાની આખી ગાડી મોકલાવી હળી કાઢીએ ને મારી માને આવ્યો કે મા બાપુએ રમકડા મોકલાવ્યા છે ઘરના ખૂણામાંથી સાહેબ મારી માં બહાર નીકળી અને દ્રશ્ય જોઈ તો મારી માં રડતી રડતી ગઈ હું નાનો હતો સાહેબ સમજી નતો હપતો કે મારા ઘરમાં હું થયું હોય છે આજુબાજુ આજુબાજુમાંથી મારી માને પકડી અને છાની રાખે હું તોય નહોતો સમજતો સાહેબ મારી બેન છે એ મારી માને રડતી જોઈ અને મને પકડી ભેટી મારા લુગડા તોડવા માંડાવી સાહેબ મારા વાળ ખેંચીને મને પૂછતી થઈ કે ભાઈ કે હું થયું નથી મને મારી બેન ને હું આશ્વાસન આપું અમુક દ્રશ્યો ને આંખ તાકતી રહેશે એ રીતે કે મરેલી માના સ્તન ઉપર ભોળું બાળક જેમ તાવે છે જમાનું આવીને નાહક દયા મારા પર જતાવે છે હસવું હવે મને મારા જ હાલત પર આવે છે અમુક વખતે જિંદગી માણસ ને એવા ઠેકાણે લઈને ઉભી રાખી દે કે તમને ખબર હોય કે આખા જગત માં તમારી સામે કોઈ ઉભા રહી શકે એમ નથી એટલી ત્રેવડ કોઈનામાં નથી તમારી બરોબરી કોઈ કરી શકે એમ નથી છતાંય ઈનોય માણસ તમને આવીને સલાહ દેતો હોય દુર્દશાનો એટલો આભાર હોય છે હું મળું છું જેને બધા મુજતી સમજદાર હોય છે મને સમજાતું નતું મારે હવે કયો સંવાદ કરવો જોઈએ પછી થાતી વિધિને હું જોવા માંગ્યો સાહેબ એ કોફીનને નીચે ઉતારવામાં આવી એ બક્સાને ઉગાડવામાં આવ્યો મારી માને એ બક્ષાગર લઈ જવામાં આવી કાં સુધી મને એમ હતું કામાંથી કાંઈક રમાકડું નીકળશે પણ એ બક્ષાને ઉગાડી અને જ્યાં મેં દૃશ્ય જોયું સાહેબ એ બક્ષામાં મારા બાપુ ઉતા હતા મારા બાપુના નાકમાં રૂ ભરાવી દેવામાં આવ્યું તું આંખું બંધ હતી અહીં કાંઈક નિશાન થઈ ગયું હતું લાગ્યું એવું મને સમજાતું નહોતું સાહેબ કે ત્યાં શું થયું હોય છે એને શું થયું કહેવાય પણ સાહેબ તમે પૂછ્યું કે એ તિરંગો કેટલા રંગનો હોય આપો આપજો તો એનો જવાબ સાંભળો સાહેબ કે બક્ષાને ઉગાડીએ ને મારા બાપના લાશ ઉપર મારા બાપના સબ ઉપર એક તિરંગો હતો એમાં ચાર કલર આ ભાઈએ ગણાવ્યા એ ચાર કલર તો હતા એમાં કેસરીએ હતો સાહેબ એમાં સફેદે હતો એમાં લીલો કલરે હતો અશોક ચક્રનો આ ભાઈએ કીધો એ નેવી બ્લુ હતો પણ દુશ્મનો એ ગોળીઓ મારી મારી મારા બાપના કાળજા વીંધી નાખાય મારા બાપ નું રકત ઝંડામાં લાગ્યું હતું પાંચ કલર હતા અમારા તિરંગામાં સાહેબ અમારો તિરંગો પાંચ કલરનો નો કસુંબલ રંગત છોડ લાલ જગત ક્યાંથી લાવું હું આઝાદ ક્યાંથી લાવું હું ભગત ક્યાંથી લાવું અને એકે શોધવો અઘરો છે આ દેશ આટું માથા ધરી દે હું આખે આખી પંગત ક્યાંથી લાવું આ હિન્દુસ્તાન છે આ હિન્દુસ્તાનની ધરતી છે એટલે પ્રતિભા લખું कि जलिया वाला बाग ये देखो यहाँ चली थी गोलिया एक तरफ बंदूक के दंदर एक तरफ थी तोलिया मरने वाले बोल रहे थे इनकलाब की बोलिया यहाँ लगा दी बहनों ने भी बाजी अपनी जान की इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की हिंदुस्तान प्रेम नो हिंदुस्तान है लागणी नो दे दादी एना हाटो लिखो मीराबाई एना हाटो लिखो भगत सदारे एना हाटो लिखो બાકી વિદાય વખતે એમ કે પાપા તમે રડોમાં હું રડીશ તો મારું મેકઅપ વિખાઈ જાય આના દાદે કાળજા કરો કટકો નહીં લખ્યો હોય ઓછા સંવાદોમાં બહુ મોટી મોટી વાતો થઈ છે પણ મારો ટાઈમ મને જે આપ્યો હતો એ ટાઈમ પૂરો થઈ ગયો તમે બધા શાંતિથી સાંભળો તો અહીં મને મોકો મળ્યો આપ સર્વેનો આભાર મારથી કઈ ભૂલચૂક થઈ હોય તો મોટું મન રાખી અને માફ કરશો હરિયમ તત્સત જય નારાયણ